અરે, પૂરા ગોઠવવાના થઈ ગયા છે. હવે તો એક તો બહુ ભેંસ થઈ ગઈ, હવે એકાદી ભેંસ વેચવી પડશે. કેમ ખબર હે? હવે પૈસા ખૂટી ગયા છે યાર.
રોમાભાઈ, શું કરો છો?
કઈ નહીં, આ પૂરા ગોઠવું છું.
ડેરીનો પગાર નહીં આવે?
આવી ગયો છે, પણ ડેરીમાં પગાર પૂરું નહીં થતું યાર.
ચમ પૂરું નહીં થતું?
આ ઘરનું ના આ પૂરા બધું લાવવાનું હોય, ભેંસો કેટલી બધી છે અમારે યાર.
માર નજરમાં એક ઘરાક છે, તમારે જોઈએ છે? ભેંસ વેચવી હોય તો.
હા, લેતા જાઓ ને. કેમ ખબર છે, અમારે ભેંસ એક વેચી મારવાની છે.
કેટલા વેચવાની?
50-60 હજારમાં વેચી મારવાની.
પણ એ આવશે તાર હું કહીશ દે એના.
હા, કહી દેજો હતો.
તમારા જોડે લઈને આવીશ, બરાબર?
હા.
હા, રોમાભાઈ એવું કહેતા હતા એમને ભેંસ વેચવી છે. હું ભીમાભાઈને ફોન કરીને પૂછી લઉં કે 60-70ની ભેંસ છે, તમારે જોઈએ? હા, હેલો.
હા, બોલો શંકરભાઈ.
હા ભીમાભાઈ, તમારે ભેંસ જોઈતી હતી ને?
હા, બોલો. હા, ભેંસ લેવાની છે આપણે.
આ તો માર નજરમાં એક ગ્રાહક મળી ગયો છે.
એવું છે?
હા, ખાલી 60-70 કે હા.
હા, એવું છે? શું વેચવાનું છે?
ભેંસ.
એવું? અને પાડી એવું કંઈ ખરું કે ખાલી ભેંસ એકલી?
પાડી નહીં, ભેંસ એકલી જ છે.
હારું હારું, હું તમને મળું. હવે જઈએ આપણે જોવા.
હા,
આવું.
આવજો.
હાર હાર.
હા, રોમાભાઈને અમે 50,000 કીધા, હા, અને ભીમાભાઈને અમે 60,000 કીધા છે. અમે 10,000નું મારે કમિશન નીકળી જ જવાનું છે અમે.
શંકરભાઈ ભેંસ જોવા બોલાવે છે, નવરો જ છું, મેં કહું જતા આવું. શું કહે છે ભાઈ?
ભીમાભાઈ હજુ આવ્યા છે ને?
હા, આવ્યો શંકરભાઈ.
હા ભીમાભાઈ,
આવો, બોલો.
બેહો બેહો. મેં તમને ભેંસ લેવા બોલાયા હતા, અહીં ગામમાં જ છે. બેહો બેહો.
એવું? ના વાંધો નહીં. હું શું કહું, ભેંસ લેવા બોલા
હા બોલો. હા, ભેંસ લેવા
કે આપણે આશરે કેટલા સુધી મળી રહેશે?
60, 60, 50.
60-50. થોડું આગુ પાછું સાઈઝ કરજો ને.
એ તો કરી દેશે યાર. લડો આપણે જઈએ તા.
એવું છે? અહીં હાડો ઓટો મારતા એ ભાઈ છે.
હવે
શંકરભાઈ, કેટલું દૂર છે હજુ?
બસ ભીમાભાઈ અહીંયા જ છે.
આ ઘર કોનું છે?
આ સોમાભાઈનું.
આવો આવો શંકરભાઈ, ભીમાભાઈ,
આવો સોમા.
ભાઈ કેવો?
પાણી પાણી પીવું?
ના બસ આવો.
કઈ જાવ છો તરત તરત?
હા તો
કઈ નહીં, આ ભેંસ જોવા જતા હતા અમે.
હેડો, હું આપણે જોવા આવીએ તા.
એવું છે?
હારી લેવડાવું તમને જો.
હા ભાઈ, શું કરો?
કઈ નહીં, આ ખલું ભેગું કરતો હતો યાર, આ પૂનાનું બધું ખાલી ખોટી આવું નવું ના નાખી દેવાય.
એવું હા નહીં? પાછું હવે તો ચોમાસું આવ્યું નહીં?
હા એટલે. હા, એટલે જ ને, એટલે ના નાખી દેવાય. કેમ ખબર, આ બધો ડોબા મારતો, કેટલા બધા ડોબા જોવા હતા ખરા તમે?
અત્યારે તમે તો વધારે કરતા વધારે ઉભા પાછા.
હા, ચા પાણી કરીએ તો બે. હા, હેડો તાર ઘેર.
હા, હેડો.
હેડો તાર. આ ભેંસ આપણે વેચવાની છે.
તો
તમારે ઓળખીતા કોઈ હોય તો કહેતા.
હા, એ તો કઈ હેડો.
અરે પેલા મેં કીધેલું છે, આપણે પેલા નહીં, એમને મેં કીધેલું છે કે કોક હોય ને તો તમારે ઓળખીતા લેતા આવજો, તો કે હા ગયા.
હા, લેતા આવશે એ તો.
હા.
જણાભાઈ.
હા જણાભાઈ.
હા, એ
જણાભાઈ આવો.
હા રમાભાઈ, કઈ ભેંસો છે યાર?
રામાભાઈ આવો.
આ ભેંસ વેચવાની છે આપણે યાર.
એવું છે?
હા, ભેંસો જોઈ લો.
કેવું ચાલે બાકી તમારે?
કેટલા લીટર, કેટલા દૂધ આપે?
5 લીટર દૂધ આપીએ.
એવું, બરાબર. હટજો.
હા, એને પેલો પાડો લેતા આવું.
બરાબર, પાડો બીજો.
ના, પાડો તો જોઈએ આપણે, પેલા ભેંસ જોવી છે.
ભેંસ જોઈએ મારથી બારથી નહીં જોઈ લો.
બરાબર
નહીં મારા જો, મારા તો નહીં મારતી જો.
બરાબર.
ના ના,
અડી જોવા લાગી.
શું ભાવ છે આપણે આમાં?
60 70.
60 રૂપિયા. થોડો વધારે કરી દેવો લાગશે, થોડા ઓછા કરો ને આમાં.
1 લીટર દૂધ આલે છે યાર.
5 લીટર ભરે છે પણ થોડું ઓછું, 5-10 ઓછા કરો તો સારું.
બેઠો એમ ને હવારો.
હમણાં પહેલા પહેલા વેતનની છે એટલે.
લીટર તો આને પહેલું જ લાગે.
હા, એટલે કે 5-6 લીટર આરોપ ના કહેવાય યાર, પછી ના વધારે દૂધ આલે યાર.
બસ,
હવે છેલ્લી કિંમત 60,000 આપણે મૂકીએ, અને લેવી કે ના લેવી તમારી મરજી.
થોડું વ્યાજબી કરો.
60,000 છેલ્લો.
એવું હું શું કહું શંકરભાઈ, અમે આમ થોડા વાત કરીએ
હા.
હા
આવીએ, અમે થોડી વાત કરી છે.
હા, કર લો.
ફેટ કે
શંકરભાઈ, થોડા વ્યાજબી કરાવો.
બોલો, તમારું કેટલા લગીન બજેટ?
મારું 55 સુધી બજેટ છે, તો તમે કરાવી દો સારું. કેમ કે જો ભેંસ સારી છે, પહેલો વેતર છે ને 5 લીટર દૂધ આલે છે, એ સારું કહેવાય. બોલો, શું કરો છો? થઈ જશે આપણે?
હા હેડો ના કહીએ.
હા, હેડો.
રમાભાઈ આવો.
એ આવ્યો, બોલે શું કહો?
શું કહો, આપણે ભેંસનો ભાવ થોડો વ્યાજબી કરી આલો ને યાર.
55માં ક્યાં?
55 છેલ્લા યાર આપણે. તમે લેવા રેડી?
55? હા, 55માં આપણે ડન.
ડન ના?
હવ
હા યાર, ફાઇનલ છે આપણે.
ચાલો તાર
હા, તો આ ભેંસ લઈ લો, બરાબર.
હા હા
ભીમાભાઈ, બોનું આલ દો.
હા, તો બોનો.
500 રૂપિયા આલ દો.
લો, આ બોનો. અથવા તો બહુ ખાસ લઈને તો આવ્યો, 500 રૂપિયા હતા ખિસ્સામાં, એ તમને આલી દીધા, બરાબર. હવે જો બાકીના હું પછી આલી દઈશ.
હા હા
આ ભેંસ આપણી થઈ ગઈ.
હા જાઓ તમે પેલું જોઈ લો તારે.
હવે પાડો હે ને, આ પાડો એ હંગાત જ છે ને,
હા હા હા, જોઈ લો. હા, જાઓ
હા જોઈ લો, જાઓ
પાડો લેતા જ.
જોઈ લો તમે.
ના જોવાનું વધે ને, ભેંસ ગમી ગઈ એટલે વધે નહીં.
પણ અમે બે વાત કરી લે, તમે જોઈ લો ને.
જા જોઈ લો.
હા, એવું કરીએ.
જોયું આપણું દિમાગ, 45,000ની ભેંસ 55માં વેચાય ને આપણે.
હા હા, પોત તમારા પોત હું રાખીશ હો યાર.
હા.
આવું ને આવું તમે કરતા રહેજો. અમારે બીજી ભેંસ ચૂકવાની એટલે તમને કહીશું હો.
હા, કહો.
પણ વધારે મળે એવું કરી આલજો એટલે આ ફેર તો.
હા, આપણે તો 80-90ની ઉપર લઈ લઈએ.
હા હા હા, હેડો.
લાડો.
હા ભાઈ, મળી લીધા આપણે હો.
હા, મળીએ.
હા ભીમાભાઈ, તું ભેંસ નવી લાવ્યો છું?
આવ. હા, નવી લીધી.
ક્યાં લાવ્યો?
બસ આવડે.
એવું?
હા.
કેટલા પડ્યા?
55માં પડી.
અંકલ ચાલ જોઈ લે એવું લાગે મને.
હા, જોઈએ છે આપણે પેલા રોમાભાઈ નહીં?
ગોમા વાળા શંકરભાઈ લઈ આલી ભેંસ.
હોવે. હા હા.
કેટલામાં લીધી?
હા, 55માં.
2 દિવસ પહેલા મેં ઘેર ગયેલો હું.
એવું છે?
અને કિંમત કેટલા કહેતા?
કેટલા?
45,000 રૂપિયા.
ના હોય.
પછી 55માં લાયા?
અલા 55, હા 55માં એવું છે?
2 દિવસ પહેલા જ ગયેલો મેં ઘેર હું. હા,
હા, તો મારા ઓળખા છેતરી ગયા મને. હા, હવે એ લોકોને ભમાવા પડશે.
તમને છેતરી ગયા લોકો. શંકરભાઈ ને બહુ ખતરનાક માણસ છે.
હા, એવું છે ને?
હા, બધાના ગામમાં વહીવટ કરતા હોય.
એ શંકરિયાને તો હું ભમાવને જ કહો તમે.
આ તમે 55 પહેરાય ને તો શું કરશો હવે?
હા, 55માં શું, એના 10 પાછા લેવાના, 45માં આલવાની છે બે.
અને દૂધ 10 5 લીટર કીધું છે ને?
હા.
હા, એ તમે બનાવી ગયા.
કેટલા દૂધ કેટલાનું?
દૂધ કાઢતી જ નહીં.
હા યાર, આ મારી ભેંસ.
55 કીધા ને તમે?
હા,
એ મને કીધેલા 45.
પણ ખબરો મને આ પેલા મારી આ ભેંસ બતાવી ને તો મને એવું જ લાગ્યું કે આ ભેંસ કાઢતી હશે.
હા
હવે વેતર બેતર બધાનું કીધું.
હા હા, એ લોકો બનાવવા લાવે છે. એ લોકો બનાવવા માટે લાવે છે.
એવું છે?
હા, શંકરભાઈ રોમાભાઈ આજ કામ કરે છે.
આ શંકરને જોઈ લઈશ અને એ રોમાને જોઈ લઈશ ને શંકરને જોઈ લઈશ. જો ના ભમાવું તો કહેજો.
હા, તો શું કરશો?
હવે શું કરશું કહો તમે? હા, પાછી તો અલાઈશ ને પૈસા લેવાના છે.
પાછી આપી દેજો ને, તમે પૈસા પાછા લઈ લેજો. તમને હારા મારી ભેંસ લઈ આવજો.
અને આ બંકો તો આખી જિંદગી બધાને ભમાયા જ છે, સમજી લો. તો આ બે શું છે?
પાછી આપી દેજો.
હા, રોમાના શંકરને બેવને ભમાવું. જો ને તમે.